સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી dhoran પાંચ વિષય પર્યાવરણ છે, એમાં ભાગ નંબર જે ત્રણ છે એમાં ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી આવી જાય છે. એમાં આપણે પર્યાવરણમાં જોતા હતા, પાઠ નંબર સત્તર સુધી આપણે જોયું હતું, એની લિંક નીચે આપેલી છે. હવે આપણે આમાં અઢારમાં હવે અમે ક્યાં જઈએ એની આપણે સમજૂતી મેળવવાના છીએ. પ્રશ્ન પહેલો લઈએ એટલે વિડીયો આપણે મોટો ન થાય. તમારું ગામ બીજા ગામ કરતાં કઈ કઈ રીતે અલગ છે? તો અમારું ગામ કે સુવિધાઓની બાબતમાં બીજા ગામ કરતાં અલગ પડે છે કે અમારા ગામમાં પંચાયત, બગીચો, શાળા, પુસ્તકાલય વગેરે જેવી સુવિધાનો અભાવ છે. આથી બીજા ગામ કરતાં અમારું ગામ અલગ પડે છે. બીજું, તમને તમારું ગામ કે જમીન કેવી રીતે ઉપયોગી થાય? તો અમને અમારા ગામની જમીન જે ખેતીમાં ઉપયોગી થાય છે કે ખેતીમાં અમારી જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ કે અમારા ગામની જે જમીન છે એમાંથી થાય છે. એટલે આવી રીતે આપણી જમીન જે છે એ ઉપયોગી નીવડે છે. ત્રીજો પ્રશ્ન લઈએ, તમારા ગામમાં તમને ગમતી ના હોય તેવી બાબતો કઈ કઈ છે, શા માટે? તો અમારા ગામની બાજુમાં કે ખાણ ખનીજના ઘણા બધા ઉદ્યોગો આવેલા છે જેના જે ના હોવા જોઈએ, કેમ કે ઉદ્યોગોના કારણે અમારા ગામનું વાતાવરણ ઘણું પ્રદૂષિત થાય છે. ચોથું, તમારા મતે તમારા ગામમાં શું શું હોવું જોઈએ? તો અમારા ગામમાં આધુનિક દવાખાનું તેમજ છ સાત ધોરણ જેવી સુવિધા નથી, જે અમારા ગામમાં હોવી જોઈએ. બીજો ક્વેશ્ચન છે, ખાલી જગ્યા પૂરવાનું છે. તમારા ગામ વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું મંદિર, એટલે તમારે અહીંયા તમારા ગામનું લખવાનું છે. અહીંયા મેં મંદિર લખ્યું છે પણ અમારું. બીજું, તમારા ગામ વિસ્તારના લોકો એકસાથે જન્માષ્ટમીના દિવસે ભેગા થાય છે. ત્રીજું, તમારા ગામ વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત નળિયાની બનેલી છે. પ્રશ્ન ત્રણ લખવાનું છે. તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરો? તો અમારે ગામ બદલવાનું થાય તો નવા ગામમાં નોકરી કે રોજગારીની શોધ કરવી પડે, બાળકોના શિક્ષણની યોગ્ય વ્યવસ્થા કરવી પડે, રહેવા માટે મકાનની શોધ કરવી પડે કે નવા વાતાવરણમાં નવા ગામના લોકો સાથે હળીમળીને રહેવાની તૈયારી કરવી પડે છે.
બીજો ક્વેશ્ચન છે, તમારા ગામમાં બીજા ગામમાંથી કોણ કોણ રહેવા આવ્યું છે, કેમ? તો અમારા ગામમાં એક ખેતીકામ કરતો પરિવાર રહેવા માટે આવ્યો છે. તેઓ અમારા ગામમાં રહીને ખેતીકામ કરી રોજગારી મેળવે છે. આમ પોતાના કામ માટે કે આ પરિવાર અમારા ગામમાં આવીને વસવાટ કરે છે. ત્રીજો પ્રશ્ન છે, તમારે તમારું ગામ છોડીને બીજે રહેવા જવાનું થાય તો તમને કેવું લાગે, કેમ? તો ગામ છોડીને જવાનું ગમે નહીં, એટલે સારું ના લાગે, કેમ કે ગામમાં નાનાથી મોટા થયા હોવાથી આ ગામ છોડવું ના ગમે. અહીં ઘણા બધા મિત્રો હોય છે તે છોડીને જવું ન ગમે. અહીંની શાળા છોડીને જવું ન ગમે. અમારી ખેતીની જમીન છોડીને જવાનું અમને ન ગમે. અહીં આપણે સરસ મજાનો પાઠ જે છે ch 18 હવે અમે ક્યાં જઈએ એનું સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત. ત્યાં સુધી તમે અમારા નવા વીડિયો જે આવે છે એની રાહ જુઓ અને જૂના વીડિયો જે છે એ તમારા વિદ્યાર્થી મિત્રોને મોકલી દો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત.